નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે પહેલી તારીખ 10મો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજે આજે ચણાની હરાજીમાં આપણે આવેલી છે. મિત્રો, ચણાની હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચણામાં કેવા ભાવ આજના થાય છે, 3 નંબર ચણા, સોલે ચણા, બીટુ ચણા જાણવાની કોશિશ કરશી. અને આ માહિતી તમને સારી લાગે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે કાયમી પાછો વિડીયો બનાવવાનું ચણાનો ચાલુ કરશે મિત્રો, તો વિડીયોને જરૂરથી જરૂર સપોર્ટ કરજો, જેથી કરીને આપણે રોજે રોજ ચણાનો વિડીયો બનાવવાનું ચાલુ કરશી. 1671 રૂપિયાનો ભાવ છે. આ માલના 1671 રૂપિયાનો ભાવ થયો છે. સોલે ચણા છે, 1671 રૂપિયામાં વેચાણ છે. 1056 રૂપિયાનો ભાવ છે. આ માલના 1056 રૂપિયાનો ભાવ છે. 3 નંબરની ક્વોલિટી 1056 રૂપિયામાં વેચાણી છે.
એ દાગીના દે નિકેતભાઈ.
1046 રૂપિયાનો ભાવ થયો છે. 1046 રૂપિયાનો ભાવ થયો છે. 1046 રૂપિયાનો ભાવ થયો છે. 1096 રૂપિયાનો ભાવ થયો છે. 1096 રૂપિયાનો ભાવ થયો છે. 3 નંબર ચણા છે, 1096 રૂપિયામાં વેચાણ છે. 3 નંબરની ક્વોલિટી છે, 1096.
તો નિકેત છે
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ થયો છે. કોકમાં એકાદો તો ડંક જોવા મળી રહ્યો છે, બાકી માલ બીટું માલ છે. 1066 રૂપિયાનો ભાવ છે. 1066 રૂપિયાનો ભાવ છે. 3 નંબરની ક્વોલિટી છે, 1066 રૂપિયાનો ભાવ.